ઉત્તરાખંડમાં 5 તારીખે મંગળવારે જે વાદળ ફાટવાની ઘટના સામે આવી હતી અને અનેક લોકો ગુમ થયા હોવાનું પણ સામે આવ્યું હતું અને હવે તેમાં જે પાટણના 24 લોકો છે તે પણ ફસાયા હોવાની વાત સામે આવી રહી છે. જો કે પાટણના હરેજ ગામના જે 24 લોકો છે તે 1 ઓગસ્ટના રોજ પ્રવાસે ગયા હતા અને ઉત્તરાખંડમાં જ્યારે આ વાદળ ફાટવાની ઘટના સામે આવતા જ જે આ 24 જે લોકો છે તેમના પરિવાર સાથે કોન્ટેક્ટ તૂટી ગયા હતા અને ત્યારબાદ જ અત્યાર સુધી તેઓ લોકોના ફોન છે જે સ્વિચ ઓફ આવી રહ્યા છે. તેઓ ગંગોત્રી ખાતે પહોંચ્યા હતા ત્યાર સુધી તેમના ફોન ચાલી રહ્યા હતા, પરંતુ જે આ પાટણના 24 લોકો છે તેમના ફોનનું લોકેશન પણ હાલ નથી મળી રહ્યું અને તેમના ફોન પણ સતત સ્વિચ ઓફ આવી રહ્યા છે. ત્યારે પરિવારમાં પણ ચિંતાની જે મોજું છે તે ફરી વળ્યું છે અને ખાસ કરીને જે આ લોકો છે તે સામાન્ય રીતે 50 વર્ષથી વધુની ઉંમરના લોકો હોવાની પણ વાત સામે આવી રહી છે. ત્યારે પરિવારમાં ચિંતા જોવા મળી રહી છે અને તે ભગવાનને હવે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે જે આ પરિવારના લોકો છે તે હેમખેમ પરત ગુજરાત પરત ફરે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.